આણંદ શહેરના પરીખ ભુવન વિસ્તારથી રેલવે ટ્રેક પાર કરી રેલવે ગોદીથી શહેરમાં પ્રવેશવાનો માર્ગ બંધ કરી દેવાતા ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા લોકોને ત્રણ કિલોમીટર લાંબુ અંતર કાપીને શહેરમાં અવરજવર કરવી પડતી હોય. ગામડી પરીખ ભુવનના સ્થાનિક રહીશોએ રેલવે ગોદીથી પરીખ ભુવન વચ્ચે ફૂટ ઓવરબ્રિજ બનાવવા અથવા હંગામી ધોરણે રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે સ્થાનિક બે હજારથી વધુ લોકોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદ રેલવે તંત્ર દ્વારા થોડા દિવસો પૂર્વે ગામડી પરીખ ભુવનને જોડતો ટૂંકો માર્ગ બંધ કરી રસ્તા પર ગડરો મૂકી રસ્તો અવરજવર કરવા માટે બંધ કરી દેવામાં આવતા ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા શાળાના વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને ગૃહિણીઓને હવે આણંદ શહેરમાં આવવા માટે ત્રણ કિલોમીટર લાંબુ અંતર કાપીને અવરજવર કરવું પડી રહ્યું છે, જેને લઈને સ્થાનિક રહીશો ભારે હાલાકીમાં મુકાયા છે. ગામડી પરીખ ભુવન વિસ્તારમાં રહેતા લોકો છેલ્લા પચાસ વર્ષથી પરીખ ભુવનથી રેલવે ગોદીને જોડતા માર્ગ પર ફૂટ ઓવરબ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ રેલવે તંત્ર દ્વારા માંગ સ્વીકારવામાં આવતી નથી, જેને લઈને સ્થાનિક રહીશોએ આજે પરીખ ભુવન પાસે રેલવે દ્વારા બંધ કરવામાં આવેલા માર્ગ પાસે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પરીખ ભુવનથી રેલવે ગોદીને જોડતો ફૂટ ઓવરબ્રિજ બનાવવા તેમજ ફૂટ ઓવરબ્રિજ બને નહીં ત્યાં સુધી જૂનો માર્ગ ચાલુ રાખવા માંગ કરી હતી. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રેલ રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
ભાઈ, અમને બહુ સમસ્યા છે. બચ્ચાઓ સ્કૂલમાં જતા હેરાન થાય છે, ઘરડાઓ બધા હેરાન થાય છે. અહીંથી ત્રણ કિલોમીટર ગોલ ફરીને જવું પડે છે, નહીં તો રેલવેથી ગોદીનું બહુ નજીકનું છે, તો એ રસ્તો જ અમારો બંધ છે. અત્યારે ચોફેરથી રસ્તા અમારા બંધ કરી નાખ્યા છે. મંદિરવાળો રસ્તો હતો એ બી બંધ કરી નાખ્યો છે, આ બાજુનો રસ્તો હતો એ બી બંધ કરી નાખ્યો. હવે અમારે જવું તો જવું જ કઈથી ભાઈ? કોઈક બચારી રાતે બૈરી પ્રેગ્નેન્ટ હોય કે કોઈ ડોહું માંદું હોય કે કોઈ ગરીબ બી બીમાર હોય તો ફોર વ્હીલર હોય તો અમે લઈને જઈએ, નહીં તો શું લઈને જઈએ અમે? અમને રસ્તો આલો, દાદરો એક બનાવી આલો, નહીં તો એક રસ્તો હોય તેમ પરવારી અમને પેલો રસ્તો ખોલી આપો. બે મહિના લગીને જે તમારું બને છે પછી બંધ કરી દેજો અને પછી અમારું જે રસ્તો છે આપી દેજો અમને, અને બ્રિજ બનાવી આલજો. બીજી કોઈ અમારી સમસ્યા નથી ભાઈ, એટલી મહેરબાની, એટલું કરી આપો તો.
અમારી સમસ્યા એ છે કે આ રસ્તો અમને ખોલી આપો બસ રેલવેનો. પુલ તો હમણાં જ્યારે થતા થશે, ખાલી કહે છે, વાતો કરે છે કે પુલ થશે, પણ અત્યાર સુધી બ્રિજ બન્યો નથી, બરાબર? તો આ રસ્તો અમને ખોલી આપો, મહેરબાની.
શું સમસ્યા થઈ થઈ રહી છે રસ્તો બંધ કરવાથી?
રસ્તો બંધ એટલે અમારે સ્કૂલના નાના નાના છોકરા જાય છે. રસ્તો અમારો મેન રસ્તો આ જ છે સિટીમાં બહાર જવાનો. બાકી અહીંથી જવું હોય એટલે ત્રણથી ચાર કિલોમીટર દૂર છે અમારે. એટલે અમારે રસ્તો ખોલી આપે તો સારું.
મુસીબત પડે છે છોકરાઓને જવા માટે, આવવા માટે, ઘરડા માણસને. અહીં ટેમ્પરરી એ લોકોને શાકભાજી લાવવી હોય, દવાખાને જવું હોય, એમની કારણે સાધન તો છે નહીં, ગરીબ માણસો છે, અહીંથી પગ પાડા જવાનું હોય. હવે એ જ રસ્તો અત્યારે બંધ કરી દીધો તો જવાનું કઈ અમારે? અહીંથી બે અઢી કિલોમીટર, ત્રણ કિલોમીટર ફરીને જાય તો રેલવે સ્ટેશન શાકભાજી લેવા જાય, કોઈ નોકરીઓ માટે જાય. તો અમે અત્યારે એ જ માંગણી કરીએ છીએ કે અત્યારે આ રસ્તો અમને ખોલી આલે, જ્યારે ઓવરબ્રિજ બને તે માટે.
સમસ્યા એટલે સાહેબ એવું છે કે આણંદ પરીખ ભુવન, બાર વીઘા, નવાપુરા, છેક ધૂમ તલાવડી સુધીના માણસો અહીંથી અવર જવર કરે છે. લગભગ વીસથી પચીસ હજાર માણસો, બરાબર. સ્કૂલના છોકરાઓને તકલીફ પડે છે, શાકભાજી લેવા જવામાં તકલીફ પડે છે. પરીખ ભુવનથી ગોદીની બહાર જવા માટે પચાસ મીટરનો રસ્તો છે પગપાળા જવા માટે. અત્યારે હાલની પોઝિશનમાં બંધ કરી દેવાથી ત્રણ કિલોમીટરનો ફેરો પડે છે અમને. આ તકલીફ છે.
જી, કોને કોને અહીંથી પસાર થવાનું હોય છે? શું
સ્કૂલના છોકરાઓ, વૃદ્ધો, શાકભાજી લેવા જનાર, નોકરિયાતો, મજૂર વર્ગ બધા જ અહીંથી પસાર થાય છે. વીસથી પચીસ હજારની પબ્લિક છે આ બાજુ.
શું માંગણી છે આપની?
માંગણી એ છે કે સાહેબ ફૂટ ઓવરબ્રિજ બનાવી આપો. કેટલા વર્ષોથી લોલીપોપ આપે છે, ભાજપ હોય કે કોંગ્રેસ, બધા જ લોલીપોપ આપે છે. ફૂટ ઓવરબ્રિજ બનાવી આલો ને ત્યાં સુધી રસ્તો ખોલી આપો. બ્રિજ બને ત્યાં સુધી આ રસ્તો ખોલી આપો અમને. બીજી કોઈ માંગણી નથી અમારી. ના છૂટકે પછી અસહકાર આંદોલન કરવું પડશે અમારે, રેલ રોકો આંદોલન કરવું પડશે.